ગુજરાતમાં પોલીસ પર ગુનેગારો અને દારૂના ગેરકાયદેસર વેપાર સાથે જોડાયેલા તત્વો દ્વારા હુમલાની ઘટનાઓ ફરી એકવાર ચિંતાજનક બની છે. બનાસકાંઠા જિલ્લાના વાવથરાદ તાલુકાના દિયોદર વિસ્તારમાં તાજેતરમાં બનેલી એક ઘટનાએ સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચાવી દીધો છે. બુટલેગરને પકડવા ગયેલી પોલીસ ટીમ પર અચાનક હુમલો કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાને લઈને જિગ્નેશ મેવાણીની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને તેમણે Harsh Sanghvi પર આકરા પ્રહારો કર્યા છે. આ તમામ બાબતને લઈને વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, મળતી માહિતી મુજબ દિયોદરમાં ગેરકાયદેસર દારૂના વ્યવસાયની બાતમી મળતા જ પોલીસ ત્યાં પહોંચી હતી. આ દરમિયાન દારૂના ધંધા સાથે સંકળાયેલા કેટલાક લોકોએ પોલીસ પર જીવલેણ હુમલો કર્યો હોવાની વિગતો સામે આવી હતી. હુમલામાં કેટલાક પોલીસ કર્મચારીઓને ઈજા થઈ હતી. આ ઘટનાને પગલે પોલીસ દ્વારા તાત્કાલિક ગુનો નોંધવામાં આવ્યો હતો અને હુમલાખોરોને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, આ ઘટના સામે આવતાની સાથે જ રાજકીય પ્રતિક્રિયાઓ પણ શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસ પર થયેલા હુમલાને ગંભીર મુદ્દો ગણાવીને રાજ્ય સરકાર અને ગૃહ વિભાગની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે છેલ્લા કેટલાય વર્ષોમાં દારૂ, જુગાર અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી કરતી વખતે પોલીસ પર હુમલાઓની ઘટના વધી રહી છે. ધારાસભ્ય મેવાણીએ Harsh Sanghvi પર આકરા શબ્દોમાં ટીકા કરી છે. તેમણે કહ્યું છે કે પોલીસ પર હુમલાઓ રોકવામાં નિષ્ફળતા સરકારની જવાબદારી છે. સાથે જ તેમણે જનતાને અપીલ કરી છે કે તેમના વિસ્તારમાં ચાલતી દારૂ, જુગાર અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગે માહિતી જાહેર કરવામાં આવે અને સમયાંતરે આ મુદ્દાઓને લોકો સામે મૂકવામાં આવે. વધુમાં મેવાણીએ શું કહ્યું, જુઓ આ વિડીયોમાં.
મિત્રો, દારૂ ડ્રગ્સના મુદ્દે લડત કરવા બદલ રાજ્યના સંસ્કારી મંત્રીએ પોલીસના સામાન્ય પરિવારોને મારી વિરુદ્ધ ઉશ્કેરણી કરવાની કોશિશ કરી, પણ હમણાં એક ખતરનાક ઘટના સામે આવી છે કે થરાદના દિયોદરના પોલીસ કર્મચારીઓની ઉપર છાકટા બનેલા બુટલેગરોએ જીવલેણ હુમલો કરવાની કોશિશ કરી, એમના હાથ પગ તોડી નાખવાની કોશિશ કરી અને ગુજરાતમાં છેલ્લા 2-3 વર્ષમાં આવી ટોટલ 28 ઘટનાઓ સામે આવી છે, જેમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈની ઉપર બુટલેગરો અને અસામાજિક તત્વો દ્વારા દારૂ જુગારના અડ્ડા ઉપર રેડ કરવા બદલ બુટલેગરો દ્વારા પોલીસ કર્મચારીઓ પર હુમલો કરવામાં આવ્યા હોય એવી 28 ઘટના બની છે, જેમાં સુરેન્દ્રનગરના પોલીસ ઇન્સ્પેક્ટરનું ગયા વર્ષે ખૂન પણ કરી દેવામાં આવ્યું. ત્યારે સવાલ થઈ રહ્યો છે કે રાજ્યના સંસ્કારી મંત્રી, તમે આટલા નિર્માલ્ય બની ચૂક્યા છો કે બુટલેગરોને એટલી ચરબી ચડે કે તમારા પોલીસના હાથપગ તોડી નાખે, એમના હાડકા ખોખરા કરી નાખે, એમની જીવ લેવાની કોશિશ કરે અને એમનું મર્ડર કરી નાખે? રાજ્યના સંસ્કારી મંત્રી, તમારામાં સહેજ પણ શરમનો છાંટો હોય તો જાતે તમે રાજીનામું આપી દો.
મિત્રો, આ ઘટનાએ ફરી એકવાર પ્રશ્ન ઊભો કર્યો છે કે ગુનેગારો સામે લડતી પોલીસ કેટલી સુરક્ષિત છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે વધુ કડક નીતિની જરૂરિયાત છે કે નહીં. આ ઘટના અંગે તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને વધુ આવી રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.